Surendranagar જિલ્લાના ચુડા ખાતે 79મા સ્વાતંત્ર્ય દિવસની જિલ્લા કક્ષાની મુખ્ય ઉજવણી ઉત્સાહભેર યોજાઈ. જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલે ધ્વજવંદન કરી કાર્યક્રમની શરૂઆત કરી. ત્યારબાદ ઉજવણીના ભાગરૂપે પરેડનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન ચુડા તથા આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓએ દેશભક્તિથી પરિપૂર્ણ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિત નાગરિકોનું મન મોહી લીધું હતું. તો ઉપસ્થિત સૌ કોઈનું સાંસ્કૃતિક કાર્યક્રમમાં મન મોહી લેવામાં આવ્યું હતું. લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન ચુડા તથા આજુબાજુના શાળાઓના વિદ્યાર્થીઓએ દેશભક્તિથી પરિપૂર્ણ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિત નાગરિકોનું મન મોહી લીધું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા ખાતે 79મા સ્વાતંત્ર્ય દિવસની જિલ્લા કક્ષાની મુખ્ય ઉજવણી ઉત્સાહભેર યોજાઈ હતી.